I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા પંથકમાં વાવાઝોડા સાથે કમોસમી અને કરા સાથે વરસાદ પડતા ખેડૂતો ચિંતિત બન્યા છે અને કિશનગઢમાં વાવાઝોડાના લીધે મકાનની દિવાલ ધરાશાયી, મકાનના પતરા ઉડી જતા નુકસાન થયું હતું. ભિલોડા પંથકમાં ગત મોડી સાંજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. એકાએક આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ગાજવીજ અને કરા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. દિવસ દરમિયાન અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ આવેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભિલોડા નગર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે. વાવાઝોડાના કારણે કિશનગઢમાં રહેતા જગદીશભાઈ ગલબાભાઈ પ્રજાપતિના મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. ભારે પવનના કારણે મકાનના પતરા ઉડી જતા અંદાજે રૂપિયા પચાસ હજારનું નુકસાન થયું હતું અને રસ્તા પરના ઝાડ તૂટી પડતા નુકસાન થયું હતું. તંત્ર દ્વારા રસ્તા પરના તૂટેલા ઝાડને ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી. છેલ્લા એક મહિનાથી ARVALLI જિલ્લાના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોની બાજરીનું અને ઘાસચારાને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.